તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ અને શુક્રવાર. ત્યારે મિત્રો આજના તાજા નવા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્ય ઉપર લગાતાર ખતરો વધી રહ્યો છે, કારણ કે અચાનક મિત્રો એક મોટી આગાહી હવામાન ખાતા દ્વારા પણ આપી દેવામાં આવી છે કે એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ હવે ભટકાવાની છે, જેથી એક દુર્ભાગ્યવશ અતિ ભયંકર ખતરો ગુજરાત રાજ્ય ઉપર તોળાઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, એક સાથે ઉપરથી મિત્રો એક ઉત્તર ભારતની સિસ્ટમ છે, અહીંયા બંગાળની ખાડીની સિસ્ટમ છે અને જમણી તરફ અરબ સાગરની સિસ્ટમ. આ ત્રણે ત્રણ સિસ્ટમ મિત્રો એક સાથે ભટકાવાની છે. મિત્રો આવું પહેલા ક્યારેય નથી થયું, એક સાથે આ ત્રણ પહેલી વખત સિસ્ટમ ભટકાશે તો એક સંજોગ બની રહ્યો છે, જે જોતા હવે પછીના દિવસો ગુજરાત માટે ભારે અને ખાસ તો ચાર તારીખથી આઠ તારીખ જે છે તે અતિ ભારે રહેવાની છે, જેની શરૂઆત આજે એટલે કે ત્રણ તારીખે થઈ જવાની છે. તો આજે મિત્રો ત્રણ તારીખ થયો છે, શુક્રવાર છે અને હવે આજથી આવતીકાલથી જે છે મિત્રો શનિ રવિનો તહેવાર છે. તો શનિ રવિ મિત્રો કે બહાર ફરવા જવાનો પ્લાન હોય તો અત્યારે જ કેન્સલ કરીને રાખજો, કારણ કે ચાર તારીખથી ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવનારા નવા વરસાદોને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે અને ખાસ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય જે છે તે હવે ટળી ગઈ છે, કારણ કે જે વિદાય બે તારીખે થવાની હતી તે હવે દસ તારીખ સુધી લંબાઈ ચૂકી છે. હવે આઠ દિવસનો એક નવો વરસાદી રાઉન્ડ જે છે તે મિત્રો આવીને ઊભો થયો છે. ત્યારે મિત્રો હવે ગુજરાતના વાતાવરણમાં શું થવાનું છે, આજનો દિવસ કેવો રહેશે, ચોમાસાની વિદાય ક્યારે થશે અને આવનારા જે ચારથી પાંચ દિવસ જે સિસ્ટમ ખતરનાક રીતે આગળ વધી રહી છે બંગાળની ખાડીમાંથી, તો એ નવી સિસ્ટમ અચાનક ક્યાંથી આવી ગઈ છે અને ગુજરાત રાજ્ય પર કઈ તારીખે આવશે અને કયા કયા ગામડાઓને અસર કરશે, એ કોઈ ગામનું નામ લઈને મિત્રો માહિતી આપવાની છે, જેમાં તમારા ગામનું નામ પણ નવ્વાણું ટકા જે છે તે આવી જવાનું છે. તો વિડીયોને જે છે તે મિત્રો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને જેટલી પણ કામની અને જરૂરી અપડેટ છે મિત્રો તમારા સુધી પહોંચી જાય. કારણ કે અચાનક મિત્રો જે છે તે ગુજરાતમાંથી જે ચોમાસાની વિદાય થઈ જવાની હતી તેની જગ્યાએ અચાનક મિત્રો એકાએક જે છે તે બંગાળની ખાડીમાં એક મોટું લો પ્રેશર એરિયા સક્રિય બન્યું અને મિત્રો કહેવામાં તો એવું પણ આવી રહ્યું છે કે એક વાવાઝોડું પણ બંગાળની ખાડીમાં આકાર લઈ રહ્યું છે. જી હા દર્શક મિત્રો, એ બધી માહિતી એ ટુ ઝેડ અમે લખીને આવેલા છે, જેના વિશે આ વિડીયોની અંદર આપણે આગળ વિસ્તારથી ચર્ચાઓ કરવાની છે. તો ચાલો મિત્રો એક પછી એક બધી જ માહિતી તમને આપવાની શરૂઆત કરું. સૌથી પહેલા તમને માહિતી આપી દઉં કે જે સિસ્ટમ અત્યારે હાલ આપણા ગુજરાત ઉપર અત્યારે હાલ સક્રિય છે તેના વિશે માહિતી આપવાની છે. તો મિત્રો બંગાળની ખાડી ઉપર જે સિસ્ટમ સક્રિય છે તેને કારણે જોઈ લો ગુજરાત રાજ્ય ઉપર આવતીકાલથી એટલે કે ચાર તારીખથી જે છે તે ખતરો વધી જવાનો છે. આ ચાર તારીખથી નવ તારીખ સુધી વરસાદનો રાઉન્ડ ગુજરાત રાજ્ય ઉપર કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે, જેની શરૂઆત આજે ત્રણ તારીખે વહેલી સવારથી થઈ ગઈ છે. ગઈકાલે રાત્રે પણ મિત્રો સારા એવા વરસાદો પડ્યા છે. તમને જણાવી દઈએ તો કોઈ પણ એરિયા બાકી નથી રહ્યો, આખા સૌરાષ્ટ્રથી માંડીને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત બધા વરસાદ શરૂ થઈ ચૂક્યા છે. કચ્છમાં પણ ગઈકાલે રાત્રિનો વરસાદ જે છે તે તાંડવ મચાવી રહ્યો છે અને હવે આજથી જે છે તે આની એક મોટી નવા જૂનીની શરૂઆત થઈ ગઈ છે. તો ચાલો ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. આ મિત્રો આપણું ગુજરાત રહેલું છે અને ગુજરાત ઉપર અરબ સાગરથી એટલે કે મિત્રો આજે અરબી સમુદ્ર છે, આ અરબ સાગરથી મિત્રો જે છે તે એકાએક આ રીતના મોટા મિત્રો સિસ્ટમોના પહાડ તૂટી રહ્યા છે અને આગળ વધી રહ્યા છે, જેથી ગુજરાત રાજ્ય ઉપર ખતરો બની રહ્યો છે. કારણ કે આ બંગાળની ખાડીની સિસ્ટમ જે છે તે પણ અહીંયા એક્ટિવેટ થઈ ગઈ છે. જોઈ લો મિત્રો, આ બંગાળની ખાડી છે અને બંગાળની ખાડીની અંદર પણ અત્યારે એક મોટો આકાર જે છે તે આ સિસ્ટમ લઈ રહી છે. અહીંયા તમે લાઈવ જોઈ શકો કે બંગાળની ખાડીની અંદર આજે વ્હાઇટ કલરના ભાગો છે, આ અતિ ભારે ખૂંખાર વરસાદીય વાદળો છે. અને બીજા નંબર ઉપર મિત્રો તમને જણાવી દઈએ તો ઉત્તરીય ભારતમાં પણ આ જોઈ લો, આ સિસ્ટમ આખે આખું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. તો આ ત્રણે ત્રણ સિસ્ટમ જે છે તે મિત્રો એક સાથે તૂટી પડવાની છે. જી હા મિત્રો, પહેલી વખત હવામાન ખાતાએ પણ કહી દીધું છે કે આવા સંજોગો પહેલી વખત બની રહ્યા છે જેમાં એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ ભટકાતા નવા જૂનીના એંધાણ. કારણ કે એક મિત્રો અહીંયા જોઈ લો તો આ અરબ સાગરની સિસ્ટમ છે, બીજા નંબરે અહીંયા મિત્રો જુઓ તો આ બંગાળની ખાડીની સિસ્ટમ છે અને ઉપર જોશો તો મિત્રો આખું જે છે તે આ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે ડબલ્યુ ડી અહીંયા બનેલો છે. તો આ મિત્રો ત્રણે ત્રણ સિસ્ટમ જે છે તે એક સાથે તૂટી પડવાની છે. બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત તરફ આવશે, અરબ સાગરની સિસ્ટમ ગુજરાત તરફ આવશે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ત્રણે ત્રણ સિસ્ટમ જે છે તે મિત્રો વચ્ચે જે છે તે એકત્રિત થતા અચાનક જે છે તે મોટી તબાહી મચી જવાની છે અને અતિ ભારે ખૂંખાર કડાકા ભડાકા સાથેના વરસાદો ગુજરાત રાજ્ય પર તૂટી જવાના છે. ચાર પાંચ ચાર ચાર પાંચ છ અને સાત આ ચાર દિવસ ગુજરાત રાજ્ય ઉપર સૌથી વધારે ખતરો તોળાયેલો છે. હવે મિત્રો ઘણા બધા લોકો જે છે તે આગાહીને હલકામાં લઈ રહ્યા છે અને એવું માની રહ્યા છે કે ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે, તો તેવા વહેમમાં જે છે તે મિત્રો ના રહેવું, કારણ કે છેલ્લે છેલ્લે જે આ વરસાદ અને આ જે ખતરો જે છે તે બની રહ્યો છે, તો જો વહેમમાં રહેશો તો મિત્રો ભારે નુકસાની વેઠવાનો પણ સમય આવી શકે, દિવસ આવી શકે, કારણ કે સિસ્ટમ વધારે હવે મજબૂત બની ગઈ છે. તેને કારણે જે છે તે મિત્રો આ સિસ્ટમ બંગાળની ખાડીથી અને અરબ સાગરથી એક સાથે જો ત્રાટકશે તો ગુજરાત રાજ્ય પર મિત્રો ખાસ કરીને ફરી એકવાર છ છ સાત સાત અને આઠ આઠ ઇંચના વરસાદો જોવા મળવાના છે. અને બંગાળની ખાડીમાં એક નવું વાવાઝોડું પણ બનતું જોવા મળી રહ્યું છે પાંચ અને છ તારીખ દરમિયાન. તે પણ જ્યારે નજીક આવશે તારીખ અને જ્યારે વાવાઝોડું કમ્પ્લીટ બનશે ત્યારે અમે તમને માહિતી જે છે તે મિત્રો આપીશું. તો ચાલો મિત્રો હવે વિડીયોની અંદર આગળ વધીએ અને જે ફોટા અને જે વિડીયો નવા સામે આવ્યા છે તેના વિશે માહિતી મેળવવી ખૂબ જરૂરી બનશે. તો તે ફોટા અને જે વિડીયો સામે આવ્યા છે તેના ઉપર એક નજર મારી લઈએ. તો મિત્રો અહીંયા જુઓ કે હવામાન ખાતાની જે ઓફિશિયલી વેબસાઇટ છે તેના તરફથી મોટી આગાહી આપી દેવામાં આવી છે. એટલે કે આખા ભારતનું જે હવામાન ખાતું છે આઈએમડી, ભારતીય હવામાન વિભાગ, તેમણે મિત્રો એક અનોખી ઘટનાની પણ સંભાવના વ્યક્ત કરી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે અરબ સાગરમાં પણ એક લો પ્રેશર ઝોન સર્જાયો છે. ઉત્તર પૂર્વ ભારત ઉપર મિત્રો જે છે તે એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનેલું છે. આ ત્રણે ત્રણ સિસ્ટમ બંગાળની ખાડીમાં પણ એક વાવાઝોડું બની રહ્યું છે. અરબ સાગરનું લો પ્રેશર અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ત્રણે ત્રણ સિસ્ટમ એકબીજા સાથે ટકરાવવાની સંભાવના છે અને આ સિસ્ટમ જોતા ચારથી આઠ તારીખ ગુજરાત રાજ્ય સહિતના ઘણા બધા બીજા પણ રાજ્યોની અંદર ભૂકા કાઢશે. આ ફોટાની અંદર મિત્રો પણ તમે નજર મારીને જોઈ શકો કે આખે આખો આ સેટેલાઇટમાંથી એટલે કે અવકાશમાંથી આ ફોટો લેવામાં આવ્યો છે. અને ફોટાની અંદર મિત્રો જોશો તો આખો આખો ભારતનો ઝોન છે અને ભારતના ઝોનની અંદર અહીંયા તમે મિત્રો લાઈવ જોઈ શકશો કે ખાસ કરીને જે વ્હાઇટ વ્હાઇટ કલરના ભાગો તમે અહીંયા જોઈ રહ્યા છો, આ બધે બધા વાદળો છે. મિત્રો જુઓ તો આખો આખો આ ગુજરાતનો પટ્ટો છે, અરબ સાગરનો પટ્ટો છે, આ બાજુ આ બંગાળની ખાડીનો પટ્ટો છે. તો આ જેટલા પણ આ વ્હાઇટ કલરના ઝોન છે મિત્રો, એ ખતરનાક કાળા ડિબાંગ વાદળો છે જે આવનારા દિવસોની અંદર તૂટી પડવાના છે. ઉપર મિત્રો પાકિસ્તાન તમને અહીંયા દેખાડી દઉં તો જોઈ લો મિત્રો, આ પાકિસ્તાન અને અફઘાનિસ્તાનનો આખો પટ્ટો છે. અહીંયા કોઈ મોટા વાદળ નથી, જેથી અહીંયા ચોમાસાની વિદાય થઈ ગઈ છે. પરંતુ જેવા નીચે આવીએ તો આખા આખા વ્હાઇટ કલરના જે પટ્ટા છે, વાદળો છે, જે ગુજરાત રાજ્ય પર હવે પછીની કલાકોમાં તૂટી પડવાના છે. આ મિત્રો ફોટો જોઈ લો, અરબી સમુદ્રમાં રહેલી સિસ્ટમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય કરી રહી છે. ચાર અને પાંચ તારીખ સિસ્ટમ જે છે તે દૂર જતી મજબૂત બનતી જોવા મળી રહી છે. અને જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વિશે મેં તમને વાત કરી તો જોઈ લો, આ ગુજરાત રાજ્ય છે અને ગુજરાતની એકદમ ઉપર જોશો તો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈને આ રીતનું સીધું પાકિસ્તાનથી નીચે તરફ આગળ વધી રહ્યો છે. તો આ બધી સિસ્ટમ વિશે મેં તમને કમ્પ્લીટ માહિતી આપી. તેની સાથે મિત્રો જોઈએ તો ગઈકાલે પણ ગુજરાત રાજ્ય ઉપર ભારે વરસાદ રહ્યો. તમને ના ખ્યાલ હોય તો માહિતી આપી મિત્રો, ગઈકાલે જે છે તે સારો એવો વરસાદ આખા આખા ગુજરાતની અંદર રહ્યો છે. ક્યાં ક્યાં કેટલો વરસાદ રહ્યો તેના વિશે પણ તમને જરૂરી અને કામની અપડેટ આપું તો મિત્રો ગઈકાલે જે છે તે આખા ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાં અને કચ્છ લાગુના વિસ્તારોમાં ભારે વરસાદ આગાહી અનુસાર નોંધાયો હતો. જ્યાં દર્શક મિત્રો કચ્છની અંદર જે છે તે મોડી રાત્રે પણ ભારે વરસાદ પડ્યો અને કહેવામાં આવી રહ્યું છે કે મિત્રો બે થી ત્રણ ઇંચના વરસાદો અને ભારે પવનો કચ્છની અંદર ગઈકાલે ફૂંકાયા હતા. તેની સાથે મિત્રો બાકીના પણ સૌરાષ્ટ્ર લાગુના જેટલા વિસ્તારો છે તમને લાઈવ દેખાડી દઈએ તો મિત્રો સૌરાષ્ટ્રના જે જુનાગઢ, ત્યાંથી નીચે આવે તો ભાવનગર, અમરેલી, પોરબંદર, જામનગર, રાજકોટ, મોરબી આ બધા જિલ્લાઓની અંદર પણ વરસાદ તૂટી પડ્યો હતો અને વચ્ચે અમદાવાદ અને વડોદરા લાગુના વિસ્તારોમાં પણ રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડ્યો છે. તો આ તો મિત્રો વરસાદ પડી ગયો તેની માહિતી મેં તમને આપી, પરંતુ હવે આજે તારીખ ત્રણ થઈ છે, શુક્રવાર થયો છે. વહેલી સવારે પાંચ વાગ્યાનો જે વરસાદ અત્યારે શરૂ થયો છે તે બપોર પછીથી લઈને મોડી રાત અને આજે સાંજના બાર વાગ્યા સુધી ભૂકા કાઢવાનો છે. તો ચાલો મિત્રો, એ કયા કયા જિલ્લા છે, કયા કયા તાલુકાઓ છે કે જ્યાં વરસાદ હજુ પણ ભૂકા કાઢવાને લઈને સિસ્ટમ બનાવી રહ્યો છે તેના વિશે વાત કરીએ તો અત્યારે જે સિસ્ટમ બની રહી છે તેને આધારે ખૂબ જ વધારે મિત્રો જે છે તે લો પ્રેશર એરિયા ક્રિએટ થઈ રહ્યો છે, જેને લઈને ત્રણ તારીખનો દિવસ ગુજરાત રાજ્ય માટે ભારેથી અતિ ભારે રહેવાના એંધાણ છે, જેની તૈયારીઓમાં તમારે જે છે તે મિત્રો રહેવું પડશે, કારણ કે ત્રણ અને ચાર તારીખ બંને દિવસ દરમિયાન આખે આખા ગુજરાત ઉપર જે છે તે તબાહી મચાવનારા વરસાદો જોવા મળવાના છે. તો વાદળોને આધારે મિત્રો માહિતી મેળવવાની છે કે કયા કયા જિલ્લાઓ છે કે જ્યાં વરસાદ જે છે તે કડાકા અને ભડાકા સાથે તૂટી મળવાનો છે. તો જીએફએસ વેધર મોડલ શું કહી રહ્યું છે જાણવું જરૂરી. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા મધ્ય ગુજરાતની માહિતી મેળવીએ તો મિત્રો આખે આખો આ મધ્ય ગુજરાતનો પટ્ટો છે. મધ્ય ગુજરાતની અંદર વાદળોને આધારે માહિતી મેળવીએ તો વાદળો આધારે મિત્રો જોઈ લો, દાહોદના પટ્ટાથી લઈને લુણાવાડા, ગોધરાના વિસ્તારોથી લઈને કપડવંજ, અમદાવાદ, ધોળકા, વિરમગામ, આણંદના વિસ્તારોથી લઈને નડિયાદ અને ગાંધીનગર લાગુના જે વિસ્તારો છે, અરવલ્લી અને પંચમહાલનો જે પટ્ટો છે, આ બધા જ વિસ્તારોની અંદર મિત્રો સિસ્ટમ જે છે તે એકાએક તૂટી પડતા જે છે તે મિત્રો ચારો દિશા તરફ વાદળો અતિ ભયંકર રીતે આગળ વધી રહ્યા છે. અને આજે ત્રણ તારીખ મોડી રાત સુધી, આજે મિત્રો સવારથી શરૂ કરીને મોડી રાત સુધી આ ભાગોમાં ભારે વરસાદ જોવા મળી શકે. ઉત્તર ગુજરાતની પણ માહિતી આપીએ તો ઉત્તર ગુજરાતમાં ચારથી પાંચ મોટા જિલ્લાઓ રહેલા છે. મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને અરવલ્લી. આ બધા જિલ્લાની વાત કરીએ તો તમામે તમામ જિલ્લાની અંદર ભારે વરસાદની આજે આગાહી, કારણ કે વાદળો પૂરેપૂરું જોર દર્શાવી રહ્યા છે. તેમાં પણ વિસ્તારો વિશે વાત કરીએ તો રાધનપુરથી માંડીને થરાદ, સાંતલપુર, દિયોદર, આબુ અંબાજીથી લઈને ધાનેરા, ખેડબ્રહ્માના વિસ્તારોથી લઈને સુઈગામ, મહેસાણા, પાટણ, મોઢેરા, હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા, બાયડ અને અરવલ્લી સહિતના જેટલા પણ આ ભાગો છે, આખે આખા પટ્ટાની અંદર તૈયારી જે છે તે કરીને રાખજો, કારણ કે હવે જે સિસ્ટમ મિત્રો એક્ટિવેટ થઈ છે તે બેકાબુ બનતી જોવા મળી રહી છે અને ગુજરાત રાજ્ય પર હવે એકાએક તૂટી પડવાના આસાર છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છમાં તો એકસો એક ટકા લેવલના વાદળો જે છે તે સક્રિય બની રહ્યા છે, જેથી કચ્છના એકો એક તાલુકા જેમ કે રાપર, આડેસર, માંડવી, ભુજ, ગાંધીધામ, ભચાઉ, નલિયા, લખપત, ખાવડા, ધોળાવીરા, લોધરાણી બધા જ વિસ્તારોની અંદર વરસાદ જે છે તે તૂટી પડવાનો છે. દક્ષિણ ગુજરાત વિશે વાત કરીએ તો આજે દક્ષિણ ગુજરાતની અંદર ઓછા વાદળો છે, એટલા કોઈ મોટા વરસાદની આગાહી નથી, પરંતુ એકાદ બે ઇંચના સરેરાશ વરસાદો છૂટાછવાયા શરૂ રહી શકે, જેમાં વડોદરાની અંદર શરૂઆત થઈ ગઈ છે. નીચે જુઓ તો ભરૂચ, તાપી, નર્મદા, સુરત, વલસાડ, નવસારી અને ડાંગ આ તમામ જિલ્લાના આવતા તમામે તમામ તાલુકાના વાસીઓ જે છે તે સાવધાન, કારણ કે પવન સાથેના વરસાદોને લઈને આગાહી બની રહી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની દરિયાકાંઠે રહેલા જે તાલુકાઓ છે ત્યાં વરસાદનું જોર વધારે રહેવાનું છે, જેમ કે મોરબીથી માંડીને જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ આ છ એ છ જિલ્લા ઉપર વરસાદનું જે છે તે અતિભારે ઝોન બની રહ્યો છે. મુખ્ય કારણ એ છે કે મિત્રો સિસ્ટમ દરિયાકાંઠેથી આવી રહી છે, એટલે કે બંગાળની ખાડી અને અરબ સાગરમાંથી આ રીતની દરિયામાંથી સિસ્ટમ આવવાની છે, તો દરિયાની નજીક રહેલા જે વિસ્તાર છે જેમ કે મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ આ ભાગોની અંદર વધારે સિસ્ટમની અસરો જોવા મળશે. જ્યારે જે મધ્યમાં રહેલા ભાગો છે જેમ કે ભાવનગર, અમરેલી, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર આ જિલ્લાઓમાં ઓછા અથવા મધ્યમ લેવલના વરસાદો જે છે તે આપણને જોવા મળવાના છે. તો આ તો મિત્રો માહિતી થઈ ગઈ આજના હવામાનને લઈને કે ગુજરાત રાજ્યમાં આજનું હવામાન કેવું રહેવાનું છે. પરંતુ તમને આગામી દિવસોની વિશે પણ મિત્રો થોડી ઘણી અપડેટ આપો તો મિત્રો ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાય નથી થઈ. જી હા દર્શક મિત્રો, તમને મિત્રો એવું લાગતું હોય કે ગુજરાતમાંથી હવે ચોમાસાની વિદાય થઈ ચૂકી છે, હવે મિત્રો જે છે તે શાંતિ જોવા મળશે, પરંતુ મિત્રો એવું નથી, કારણ કે સાતથી આઠ તારીખ સુધીની આ સિસ્ટમ લંબાઈ ગઈ છે, જેના વિશે આપણે આવનારા વિડીયોમાં ચોક્કસ વાત કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમને પસંદ આવે તો મિત્રો સૌથી પહેલા તો વિડીયોને લાઇક કરી દો, આ ચેનલને સબસ્ક્રાઇબ હજુ સુધી નથી કરી તો કરી લેજો, કારણ કે હજુ પણ લાંબો મિત્રો હવામાનની અપડેટ આપવાની છે જે હું તમને દરરોજ આ ચેનલના માધ્યમથી જણાવતો રહીશ. તો મિત્રો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. કાલે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી આજ રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.